મહેસાણા લોકસભા વિસ્તારના કડી તાલુકાના કડી શહેરના અમારા વોર્ડનું મતદાન મથક એ વર્ષોથી બ્રાહ્મણની વાડીમાં છે અને હું જ્યારથી મતદાન કરતો થયો ત્યારથી અહીંયા મતદાન કરું છું પછી નગરપાલિકાની ચૂંટણી હોય વિધાનસભાની હોય કે લોકસભાની હોય એ જ પ્રમાણે આજે લોકસભા ચૂંટણી માટે અહીંયા કડીમાં મારા વોર્ડમાં મેં મતદાન કર્યું છે સપરિવાર મતદાન કર્યું છે અને બધા જ નાગરિકોને જે અમે અપીલ કરી છે કે બધાએ મતદાન કરવું જોઈએ આપણી બધાની ફરજ છે રાષ્ટ્રીય ફરજ છે દેશભક્તિનું એક મોટું દેખાડવાનું કામ પણ મતદાન છે આજના દિવસે ત્યારે અમે બધાને કહીએ છીએ એ જ પ્રમાણે અમે પણ મતદાન કર્યું છે અને મને જણાવતા આનંદ થાય છે કે અમારા વોર્ડમાં અને અમારા કડી શહેરમાં ને દર વખતે લગભગ એસી ટકા જેટલું મતદાન અમારા મતદારો કરે છે અમારો આ વોર્ડ દરેક જ્ઞાતિ જાતિ સમાજ અને ગુજરાતીને ગુજરાતી એ રીતના મતદારોનો બનેલો વોર્ડ છે પણ બધા હંમેશા રાષ્ટ્રભાવનાથી પ્રેરાઈ અને અહીંયા મતદાન કરે છે ગરમી ખૂબ છે ગુજરાતમાં મતદારો હજી બહાર નથી નીકળી રહ્યા શું જો મેં જે રિપોર્ટ ટીવી મીડિયામાં ને મોબાઈલ મારફતે જોયા એ પ્રમાણે લગભગ પાંત્રીસ ટકા જેટલું મતદાન મહેસાણા જિલ્લાની એવરેજ બધી વિધાનસભા સીટો પર થયું છે અને આ મતદાન સાંજે પણ મોટા પ્રમાણમાં વધશે એટલે અમને બધાને વિશ્વાસ છે કે અમારા સેંકડો કાર્યકરો ગામે ગામ એક એક બુથ સુધી પહોંચીને જે કામ કરી રહ્યા છે અને ઘણા કાર્યકરો હજુ પણ ઘરોમાંથી મતદારોને લાવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે એટલે વધુ જોતા એવરેજ સિત્તેર ટકા કરતાં વધુ મતદાન થશે અને અમારા જે આ વોર્ડો છે એ વોર્ડોમાં તો ચોક્કસ મને વિશ્વાસ છે કે એંસી ટકા કરતાં વધુ મતદાન અમે કરી શકીશું રાજપૂત સમાજની અસર દેખાતું નથી અને રાજપૂત સમાજ સેના પોતે પણ કરી રહ્યા છે એટલે કોણ કોને મત આપે એ પછીની વાત છે પણ દરેક નાગરિક ગુજરાતના મતદાન કરી રહ્યા છે અને બધા જ મતદાન કરે એવું વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદીએ પણ પ્રજાને વિનંતી કરી છે મતદારોને અપીલ કરી છે એટલે મતદાન તો થવાનું જ છે અને મત એ બધા પોતપોતાની ઈચ્છા પ્રમાણે આપતા હોય છે વૈષ્ણવજન તો તેને કહીએ જે